ચલો તો આજના દિવસે થોડુંક સવારે ટાઈમ નહોતો મળ્યો એટલે વ્લોગિંગ કંઈ સવારે સ્ટાર્ટ નથી થયું, તો અત્યારના સમયે આપ બધાનું સ્વાગત છે ફરી પાછું આજના દિવસના, ફરી પાછું તો નહીં, પહેલી જ વખત સ્વાગત છે. તો બપોરના 1 વાગ્યાની ઉપરનો સમય થઈ ગયો છે, 1:15ની આજુબાજુનો સમય થઈ ગયો છે અને તમારી સામે વાર્તાલાપ કરવા માટે તૈયાર થઈને પ્રસ્તુત થઈ ગયો છું. તો કાલે રાત્રે મનસુખભાઈનો જે ડાયરામાં ગયો હતો એમાં બહુ બધું સારી વાતો અને રમૂજની વાતો સાંભળવા મળી, તો એની એ જ વાતો, એમાંથી જ અમુક વાતો તમારી સાથે શેર કરી દઉં. હાહુને ને વહુને 20 વર્ષનો ફરક હોય. હવે વહુને રાતે ડેટા પતે પછી નીંદર આવે, હાહુને વહેલું સૂઈ જવાની ટેવ હોય, પછી સવારે ઉઠવામાં હાહુ વહેલા ઉઠવાની ટેવ હોય ને વહુને થોડુંક મોડું ઉઠવાની ટેવ હોય, એટલે આમાં થોડુંક ખેંચતાણ રહેતી હોય, ઘણીવાર તણાવ આ બાબતનો રહેતો હોય. પણ જોકે હવે જમાનો બદલી ગયો, હાહુય બધી સ્માર્ટફોન વાપરતી થઈ ગયું, એટલે હાહુય મોડ્યું મોડ્યું હૂત્યું થઈ ગયું, એટલે હવે તો એવું બહુ પ્રશ્ન બહુ નથી રહ્યા. ઘણા મોડર્ન ફેમિલીમાં તો હાહુ વહુ કરતાં મોડે લગી જાગતી હોય ને મોડે હુવી ને પછી એ જ એમ કે વહુ બટા નિરાયતે ઉઠજે ને તમ તારે, આપણે કોઈ ઉતાવળ નથી. તો આવું છે અત્યારે, આવું હોવું જોઈએ, એમાં કાંઈ ખોટું નથી. સમય અનુસાર બદલાવ જરૂરી છે જીવનમાં. વાત આવી હતી કે ઘણા વર્ષો અત્યારે અફસોસ કરતા હોય કે વાં રાજકોટ આ જગ્યાએ જમીન લઈ લીધી હોત ને તો આટલા ભાવ હોત ને, આ જગ્યાએ જમીન આટલા વર્ષો પહેલાં લાખ રૂપિયામાં એટલી જમીન મળતી હતી ને 5 લાખમાં ને 15 લાખમાં એટલી મળતી હતી, અટાણે એના કરોડ કરોડ થઈ ગયા. અને મુંબઈમાં તો અમુક જગ્યાએ ફૂટમાં જમીન બોલાય ને ફોરેનમાં અમેરિકામાં ત્યાં તો ઇંચમાં જમીન બોલાય, ભાવ બોલાય. એટલે વળી કોક હશે મારા જેવો ગામડિયો તો એ કે 200 વર્ષ પહેલાંની તમે હોત તો અટાણે તમે હરાજમાંથી નીકળી ગયા હોત. તો આવી બધી વાતો હતી. અમુક વર્ષો પહેલાંના છોકરાઓના અટાણે જે 40-45 વર્ષની વટાવી ગયા છે એ બધા જ્યારે નાના હતા ત્યારે કાંઈ આવું હતું નહીં જમવાનું, તો એ વાડીએ જાય એટલે એ જાય બાજરાના રોટલા રાખ્યા હોય, ઝાડવે ટીંગાડ્યા હોય, આવું ઝાડવું હોય ત્યાં, ને છાશની દોણી ભરીને રાખી હોય. હવે રોંઢે છોકરાઓ ભૂખ્યા થાય એટલે દાદો ત્યાં બેઠો હોય એટલે કહે કે એ જો સાઈઝનું દોણું રહ્યું એ લઈ લે, અને ઓલા બાજરાના ને એ બધા રોટલા છે એ લઈ લે. એટલે છોકરાઓ એમ કે આ તો સાઈઝ તો આટલીક જ છે ને છોકરાઓ 4-5 હોય તો કરવું શું, તો કે સાઈઝના માવતર એટલે કે પાણી, પાણીને નાખી દે સાઈઝમાં એટલે પાણી છાશ આછી થઈ જાય, થેલી થઈ જાય. પછી કે લ્યો હવે ખાવા માંડો, એટલે બાજરાના રોટલાને સાઈઝ ખાય, પણ હવે બહુ ભાવે નહીં, કારણ કે મોરું મોરું લાગે. એટલે એમ કે જાઓ જો વાડીએમાં મરચાં વાવ્યા છે, મરચાં લઈ આવો. એટલે એ ટાઈમના મરચાં તીખા હોય, એટલે એ મરચાં લઈ આવે ને મરચું એક એમ કે લે હવે થોડીક હવા ભરાય ને થોડુંક એવું કહે કે લે હવે મારો દીકરો એક મરચું તો એમનેમ ખાઈ જાય. એટલે ઓલો છોકરો વળી ફૂલાઈ ગયો હોય તો એ સીધું મોટું મોટું બટકું ભરવા જાય. મોટું બટકું ભરે એટલે લાગે હરખાઈનું તીખું, નાનીની નાની યાદ આવી જાય. પછી કે લે હવે તમ તારે તીખું લાગ્યું એટલે પછી બાજરાના રોટલા ને સાઈસું ને બધું હાયલું જાતું ને એ છોકરા કામ કરતા ને મહેનત કરતા ને એને ઠાકોડો ન લાગતો ને. અટાણે તો હવે છોકરાનું ભૂખ લાગે તો માં જ બેઠી હોય, એમ કે લે હાલે 10 રૂપિયા લઈ કુરકુરિયા ને લઈ વેફર ને. પછી પડીકા તો કાંઈ મજબૂત છોકરા એવા હોય એટલે કંઈ એનાથી તૂટે એમ ન હોય, એટલે માં એમ કે લાય હું તોડી દઉં. એટલે માં તોડે તોડે એમાં તો અડધું પેકેટ ખાલી કરી નાખે. એટલે આમ જોવા જાવ તો છોકરાઓની જેમ માને ટેવ પડી જાય આવું બધું ખાવાની. બસ તો તમારી સાથે આ દેશી વાતો થોડીક જે કાલે સાંભળેલી એમાંથી થોડીક વાત જેટલી યાદ રહી હતી અમુક એ બધી તમારી સાથે શેર કરીને હજી આગળ હવે આગળના વિડીયોમાં કરશું. પછી એકને એક વિડીયોમાં કંટાળો આવે ને કે બની શકે, એટલે આવું છે. હવે આગળ પાછો કાલના દિવસમાં થોડું ઘણું કંઈ યાદ આવશે તો એ બધું શેર કરશું. મને કોઈની જરૂરત નથી, આ અહમ કહેવાય અને બધાયને મારી જ જરૂર છે, આ વહેમ કહેવાય. આ અહમ ને વહેમ બેય નકામા. આ અહેમ ને વહેમ તોડવાનું કામ જ ઉપરવાળો કરે. જ્યારે આપણને જાજો અહમ થઈ જાય કે જાજો વહેમ થઈ જાય કે હું કરું તો જ થાય ને કાં તો પછી મારાથી જ બધુંય થાય, એટલે કાંઈક ને કાંઈક એવું ચક્કર ચડાવે ને કાંઈક એવી ઘટના ઘટે કે તમારો અહેમ ને વહેમ બધો તૂટી જાય. તો આવું જ છે. ઇન્સ્ટાગ્રામ ને એમાં બધે સોશિયલ મીડિયામાં મેં એક જગ્યાએ જોયું, એક ફૂડ બ્લોગિંગમાં સુશીનો વિડીયો આવતો હતો. હવે સુશી આપણે કોઈ દી જોયું ન હોય, પણ પહેલી વાર નામ તો સાંભળ્યું હતું, એટલે વિડીયો જોયો તો ખબર પડ્યું કે એક પ્રકારની રોટલી જેવું હોય, એમાં ભાત બાફેલા નાખે ને એમાં બે ત્રણ જાતની ચટણીઓ નાખે ને પછી એની માલિકો વઘારેલું શાક નાખે ને કાચું સલાડના કટકા જેવું નાખે. એટલે આમ જોવા જાવ ને તો આપણે સ્વામિનારાયણના સાધુ કે કોઈ પણ સાધુની જે નિયમ મુજબ જે ખાતા હોય ને, કાષ્ઠ પાત્ર હોય ને, એમાં બધું રોટલી, શાક, દાળ ભાત બધું મિક્સ કરીને જે ખાવાનું હતું ને, તો બસ આ એવું જ હતું સુશી. એટલે કાંઈ આપણે એમ લાગે કે કંઈક બહારનું જાપાનનું, પણ જાપાનનું હવે સમજ્યા બધું એ અહીંનું હોય એવું જ લાગે. એનું પપોડું વારીને પછી તમને ખાવા દઈ દે. એટલે આમ જોવા જાવ તો બધી વસ્તુ મિક્સ કરીને તમને દઈ દે. શાક હોય એમાં રોટલી આવી જાય, પછી ભાત આવે અંદર બાફેલા ને એમાં ચટણીઓ આવે, એમાં પછી અમુક શાક ને સલાડ ને બધું એવું જ, એટલે એ જ થઈ ગયું બધું. એટલે આમ જોવા જાવ તો બધું આપણો રોટલો ને આપણું જે ભાણું હોય એ બધું મિક્સ કરીને એક રોટલીમાં પપોડું ભૂંગળું વારીને દઈ દઈએ, એટલે એ નામ કહી દઈએ સુશી. એટલે આપણે સમજો વાહ વાહ આ તો કંઈક નવું છે એમ સમજીને મંડે ધબધબાવા.
તો આવું હોય, આપણને લાગે કે ફોરેન બહારનું ફૂડ, પણ એ હોય આમ જોવા જાવ તો આપણું એનું કંઈક તો લાગતું વળગતું હોય જ. અને ન લાગતું વળગતું હોય તો મારા જેવા અળવિતરા માણસો હોય ને ક્યાંકથી ક્યાંક ગમે એમ કરીને ફીટ બેહાડી જ દે ને લાગતું વળગતું કરી જ દે. અને ઘણાય તો પછી ખાવામાં અત્યારે મેંદા ઉપર ઉતરી આવ્યો હોય કે મેંદાની વસ્તુ અનહેલ્ધી, મેંદો ખવાઈ ખવાય નહીં, મેંદો આટલો નુકસાન કરે. પણ આપણે કંઈ રોજ મેંદો થોડા ખાતા હોય એવી રીતે બિહેવ કરે. પણ કોક દીક મેંદો ખાઈ લ્યો તો કંઈ એટલું બધું નડે નહીં, પણ જઈને દુશ્મન હોય ને એવી રીતે બિહેવ કરતા હોય. મેંદો કોઈ દી ખવાય જ નહીં ભાઈ, એકાદ દી ખાવ પણ વ્યવસ્થિત માપમાં ને હારે બધી વસ્તુ કંઈક હોય તો એ ન નડતર કરે. પછી રોજ ઉઠીને તમે એ એની પ્રોડક્ટ ખાવ ને તો નડે. એટલે આમ જોવા જાવ તો મેંદોની પ્રોડક્ટ બધે ફોરેનમાં ને એમાં બધા બ્રેડ ને એવું જ બધું ખાતા હોય, એટલે એ લોકોને માટે ધ્યાન રાખવા જેવું હોય. આપણે મહિને દી એકાદ વાર ખાતા હોય એ કંઈ બહુ એટલું નડે નહીં. લોજિક થોડુંક વાપરવું પડે આમાં. બાકી બધાય પોતાની પ્રોડક્ટ વેચવા માટે બીજાને શિકાર કરી નાખે અથવા તો બીજાની પ્રોડક્ટ ખરાબ છે એવું માર્કેટિંગ કરીને પણ પોતાની પ્રોડક્ટ વેચવાનું બધું હાલતું હોય. હાલો બાળકો, હવે સૂઈ જવાનું છે, હાલો ઉપર.